નમસ્કાર મિત્રો, આજે આપણે મહિલા સન્માન બચત યોજના વિશેની વાત કરીશું, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા રકમ પર 7.50 લેખે તમને વ્યાજ દર આપવામાં આવે છે. તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં યોજનાના મળતા રહે. 2 લાખ રૂપિયા સુધી રોકાણની સુવિધા, જેમાં સરકારની મહિલા બચત પ્રમાણપત્ર યોજના માત્ર મહિલાઓ માટે જ છે અને કેન્દ્ર આમાં સારો રસ પણ આપતી હોય છે અને આ ટૂંકા ગાળાની બચત હોવાથી જે મહત્તમ થાપણ 2 લાખ રૂપિયા અને કેન્દ્ર સરકારે કે 2 વર્ષની આ યોજનામાં પાકતી મુદતના રોકાણ પર 7.5% વ્યાજ દર ઓફર કરે છે, જેના કારણે મહિલાઓને રકમ પર સારો એવો ફાયદો પણ મળે છે. સારો નફો અને સુરક્ષિત રોકાણમાં સરકાર દ્વારા ચલાવવામાં આવતી રાશિ મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના, જે લાંબા ગાળા બચત યોજના છે, જેમાં સુરક્ષિત રોકાણની ખાતરી આપવામાં આવે છે અને મહિલાઓને તેમની નજીકની પોસ્ટ ઓફિસમાં આ યોજના હેઠળ ખાતું ખોલાવવાની સુવિધા આપવામાં આવી રહી છે અને આમાં મહિલાઓને પણ ઇન્કમ ટેક્સથી છૂટ મળે છે અને આ સિવાય 10 વર્ષથી વધુ ઉંમરની છોકરીઓ પણ ખાતું ખોલાવી શકે છે. 7.5% લેખે નિશ્ચિત વ્યાજ દર તમને આપવામાં આવે છે અને આ યોજના કેન્દ્ર સરકાર જમા પર 7.5% નિશ્ચિત દરે વ્યાજ આપવામાં આવે છે. જો તમે 2 લાખ રૂપિયા જમા કરાવે છે તો પહેલા વર્ષે 15,000, બીજા વર્ષે 16,125 વ્યાજ તમને વળતર આપવામાં આવે છે. એટલે કે 2 વર્ષની પાકતી મુદતે તમને 2 લાખ રૂપિયાના રોકાણ પર 31,125 રૂપિયાનો નફો મેળવી શકો છો અને પરિપક્વતા પછી ફરીથી તમે ખાતું ખોલાવી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરતા જજો.